નમસ્કાર દર્શક મિત્રો આપનું સ્વાગત છે વંદે દોસ્તો સૌરાષ્ટ્રનું હબ રાજકોટ આમ તો શિક્ષણ માટે માટે તબીબી સેવા બહુ જાણીતું છે અને સૌરાષ્ટ્રના એક કે એક ગામના એક કે એક માણસની એવી ઈચ્છા હોય કે રાજકોટમાં મારું ઘર હોય અથવા રાજકોટમાં હું રહેતો અથવા તો મારા બાળકો રાજકોટ ભણતા હોય તો રાજકોટ ઉપર આખા સૌરાષ્ટ્રની નજર છે પણ રાજકોટમાં એટલી સરસ વ્યવસ્થા અત્યારે સેવા ક્ષેત્રમાં ચાલી રહી છે એટલી બધી સંસ્થાઓ અલગ અલગ પ્રકારની સેવાઓ કરી રહી છે એમાં શૈક્ષણિક સેવાઓ છે તબીબી સેવાઓ છે પર્યાવરણની સેવાઓ છે કેટલી બધી સંસ્થાઓ છે આ સંસ્થાઓમાં એક બહુ નામી સંસ્થા છે વિખ્યાત સંસ્થા છે શાશ્વત ફાઉન્ડેશન એનો એનું એની ટેગલાઇન છે સંકલ્પ સેવા અને સમર્પણ તો આ ભાવ સાથે શાશ્વત ફાઉન્ડેશન છેલ્લા કેટલાક વર્ષોથી રાજકોટમાં ખૂબ જ સેવા ક્ષેત્રે પ્રવૃત્તિ છે આ વાત હું એટલા માટે કરું છું કે શાશ્વત ફાઉન્ડેશનના પ્રમુખ નિલેશપુરી ગોસ્વામી અત્યારે મારી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે નિલેશભાઈનું સ્વાગત છે નમસ્તે નમસ્કાર નમસ્કાર નિલેશભાઈ મેં કીધું એમ કેટલી બધી સેવા સંસ્થાઓ રાજકોટમાં અત્યારે સેવારત છે શાશ્વત ફાઉન્ડેશન ની રચના કરવી અથવા તો આવું એક ફાઉન્ડેશન સ્થાપવું આવી સંસ્થા સ્થાપવી એ વિચાર તમને અથવા તમારા મિત્રોને ક્યારે આવ્યો કેવા સંજોગોમાં આવ્યો કેવું એવું કેમ થયું કે ભાઈ આપણે આવી એક સંસ્થા શરૂ કરી ખૂબ જ સારો પ્રશ્ન છે નિલેશભાઈ આપ જાણો છો કે આજથી ચાર વર્ષ પહેલા ખૂબ જ એક મહામારી એ ભરડો લીધો તો સમગ્ર વિશ્વને અને કોઈ પણ વ્યક્તિ કહી શકે કે મારા નજીકના આટલા આટલા લોકો હવે આ દુનિયામાં નથી રહ્યા એવા સંજોગો આવી ગયા હતા એ વખતે સૌથી સારું જો કામ થયું હોય બધા કુટુંબોમાં સર્કલમાં મિત્રોમાં તો એ સૌથી સારું હતું લોકો વધુ નજીક નજીક આવ્યા બરાબર જે દૂર રહેતા હતા એ પણ અત્યારના સોશિયલ મીડિયાના માધ્યમથી નજીક એટલે અમે મિત્રો નાનપણથી મિત્રો તો હતા અચ્છા પરંતુ પછી બધા અલગ અલગ ક્ષેત્રમાં અલગ અલગ બિઝનેસની અંદર વ્યવસાયની અંદર પોતે પ્રવૃત્ત થતા ગયા ઘર સંસારની જવાબદારીના કારણે વધુ વધુ વ્યસ્ત થતા ગયા બરાબર તો બહુ જવલ જ મળતા કોઈ વાર છ મહિને એક વર્ષે બે વર્ષે એવી રીતના મળવાનું થતું પણ એકબીજાના ટચમાં હતા બરાબર પરંતુ વીસ પછી વીસ વર્ષ પછી જયારે એક વોટ્સઅપ ગ્રુપના માધ્યમથી અને કોરોનાના જે લોકડાઉનના પીરિયડની અંદર અમે એવરી ડે સાંજના છ વાગે એક ઝૂમ કોલ કરતા હતા એના કારણે થોડા વધુ નજીક આવ્યા અને એ પછી નક્કી કર્યું કે આપણે કંઈક સેવાકીય કાર્ય કર્યું કારણ કે કોરોનાએ બધા લોકોને એકદમ ઝંઝોડી દીધા હતા કે નહીં આપણે કંઈક તો એવું કરવું પડશે કે જેથી આપણને સંતોષ થાય આત્મસંતોષ થાય કે આપણે કંઈક સમાજ માટે કર્યું દેશ માટે કર્યું તો એ બેઝ થી અમે લોકો ભેગા થયા કોઈ નામ નહીં અમારી સ્કૂલ નું જે નામ હતું જવાર એનાથી અમે લોકો એક ગ્રુપ ની સ્થાપના કરી માત્ર સેવાના કારણ થી પછી આગળ જતા કાર્યક્રમ હું નક્કી થયું ચારેક વર્ષ પછી કે આટલું બધું કરી છે આને કોઈક એક વ્યવસ્થિત સ્વરૂપ આપીએ કે જેથી આપણને વધુ ને વધુ લોકો આપણે તો છીએ જ વીસ જણા પણ એ વીસ નહીં પણ આની અંદર બે લોકો જોડાયા ની સાથે તો એટલા માટેથી એને સીમિત ન રાખતા એને થોડુંક વ્યાપ એનો વધારો અમે અને શાશ્વત ફાઉન્ડેશન પૂજન કરી અને અમે વિધિવત કરી શાશ્વત ફાઉન્ડેશનનું અને કાર્ય અમારા સ્ટાર્ટ કરી દીધા અને પછી રજિસ્ટ્રેશનની પ્રોસેસ અમે કરી થોડો ટાઈમ એમાં જતો રહ્યો એટલે ચૌદ આઠ બે હજાર ચોવીસના દિવસે અમારો રજીસ્ટ્રેશન નંબર આવી ગયો શાશ્વત ફાઉન્ડેશન ઓફિશિયલ થઈ ગયું અને ગઈકાલને આગલા દિવસે એટલે પરમ દિવસે અમે એનો વિધિવત શપથ ગ્રહણ વિધિ હિમગોડી હોલ ખાતે રાખી અને અમે એમના એક સંસ્થાન ઓર્ગેનાઇઝેશનના ભાગ સ્વરૂપે એક હોદ્દાઓ આપ્યા છે પણ બાકી બધા જ લોકો અમારી સાથે પ્રવૃત્ત છે અને કામ પણ એવા જ વ્યવસ્થિત કરે છે પણ એક માત્ર વ્યવસ્થાના ભાગરૂપ અમે એક હોદ્દેદારોનો શપથ ગ્રહણ કરાવ્યો જી નિલેશભાઈ એમાં તમે પ્રમુખ તરીકે તમને પ્રભાર આપવામાં આવ્યો છે એટલે તે માટે તમને અભિનંદન પણ આપી દો ખૂબ ખૂબ અચ્છા જ્યારે શરૂઆત કરી ચાર વર્ષ પહેલાં કે પાંચ વર્ષ પહેલાં સ્વાભાવિક છે કોઈ પણ સંસ્થા છે એ શરૂઆતમાં ટીથિંગ પ્રોબ્લેમ ફીલ કરે એને એક્સપિરિયન્સ થાય કે શરૂઆતમાં થોડી મુશ્કેલી આવે કામ કરવામાં અને એક ફોર્મેટ નક્કી થાય કે આ ક્ષેત્રમાં આપણે કામ કરવું તમે શરૂ કર્યું ત્યારે વીસ લોકો જ સાથે હતા કયા ક્ષેત્રથી શરૂઆત કરી સેવાનું કયું ક્ષેત્ર તમે સૌથી પહેલાં પકડ્યું હતું શરૂઆતમાં અમે શિક્ષણ અચ્છા માં અમે એ લોકો એટલા માટે કરવા માંગતા હતા કે અમે ઘણી બધી લોકો જગ્યાએ જોઈએ છે કે શિક્ષણની અંદર હજી ઘણું બધું ખેડાણ કરવાનું બાકી છે નો ડાઉટ આટલું બધું આપણું સૌરાષ્ટ્રમાં અને ગુજરાતમાં એજ્યુકેશન હબ થયેલું છે પરંતુ ઘણા બધા એવા બાળકો જે છે કે હજી કંઈક ને કંઈક અંશે વંચિત રહી જાય છે તો એના માટે આપણે શું કરી શકીએ એ વિચાર કરી અને સૌથી પહેલો શાશ્વત ફાઉન્ડેશનનો જે કાર્ય અમે કર્યું ડિસેમ્બરમાં એ શિક્ષણ ઉપરથી જ અમે શિક્ષણ યજ્ઞ જગાવી અને એ પ્રોજેક્ટથી અમે સ્ટાર્ટ કર્યું શિક્ષણને જી એટલે એમાં આપણે શું કરીએ છીએ બાળકોને ક્યાંય એડમિશન અપાવી દઈએ અથવા તો એની ફીની વ્યવસ્થા કોઈ દાતાઓ પાસેથી કરી દઈએ અથવા કોઈ પુસ્તકોની સહાય કરી આપણે શિક્ષણમાં કયા પ્રકારનું કામ કરીએ છીએ શિક્ષણ એ પેલા નિલેશભાઈ આપણે થોડું હું જણાવું જી કે શાશ્વત ફાઉન્ડેશનના નવ પ્રકલ્પો છે એ નવ પ્રકલ્પો ઉપર અમે અલગ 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 વર્ષ દરમિયાન અમે એના પ્રોગ્રામો અને એના પ્રોજેક્ટો નિરંતર ચાલુ રહેતા હોય છે એમાં શિક્ષણ આરોગ્ય પર્યાવરણ કલા સંસ્કૃતિ સાહિત્ય જીવદયા માનવતાવાદ આટલા પ્રકલ્પો ના આધારે અમે અલગ અલગ પ્રોજેક્ટો નક્કી કર્યા છે પણ શિક્ષણ આરોગ્ય અને પર્યાવરણ ઉપર અમારું સૌથી વધુ ફોકસ છે બરાબર તો અમે જે પાછલા ત્રણ મોટા મેજર પ્રોગ્રામ પણ કર્યા છે બિગ બજેટ વાળા એ આ ત્રણ વિષય ઉપરના જ કરેલા છે અમે શિક્ષણમાં અમે જે પેલો પ્રોજેક્ટ કર્યો નિલેશભાઈ એની અંદર અમે એવું વિચાર્યું કે લોકોમાં મતલબ કે વિદ્યાર્થીઓમાં ઘણી પ્રતિભાઓ પડેલી છે એ પ્રતિભાઓને કોઈ એવું પ્લેટફોર્મ નથી મળતું તો અમે એવો ઉદ્દેશથી સૌથી પહેલો પ્રોગ્રામ એટલા માટે કર્યો કે ઇન્ટર સ્કૂલ વચ્ચે એક ટેલેન્ટ હંટ એટલે કે એક સુપર આઇડલ નામ આપ્યું પ્રોગ્રામ અમે અને જે સેલ્ફ ફાઇનલ સ્કૂલો છે રાજકોટની અને એક અમારા આ એક શું કહેવાય પાયલોટ પ્રોજેક્ટ હતો એટલે અમે અ બીડીપરા જર્ની સૌથી પહેલા સ્કૂલો લીધી એટલે ચોસઠ જેવી સ્કૂલો હતી એ સ્કૂલો વચ્ચે અમે ઇન્ટર સ્કૂલ કોમ્પિટિશન નું એક કટલબેરી બાજપાઈ હોલ ખાતે બહુ મોટો મેગા ઇવેન્ટ રાખ્યો બરાબર અને એમાંથી ઘણી બધી પ્રતિભાઓ બહાર આવી હવે એને અમે આગળ જતાં વધુને વધુ એને અમે સ્કોલરશીપ રિગાર્ડિંગ અમે કોઈ મદદ કરી શકીએ કે શું કરી શકીએ સ્પોર્ટ્સમાં આગળ હોય બીજી કોઈ પ્રવૃત્તિમાં સંગીતમાં આગળ હોય તો અમે એને કેવી રીતના મદદ કરી શકીએ એના ઉપર અમે વિચાર કરી અને આખા પ્રોજેક્ટ કરેલો છે અને એના ઉપર અમારું વર્કઆઉટ પણ ચાલુ છે અત્યારે મેડિકલ માં પણ તમે સરસ કામ કરો છો અને ખાસ મને એક ઇવેન્ટ મને યાદ છે એનો ઉલ્લેખ હું જ કરી દઉં પછી તમે એના વિશે સરસ વાત કરજો તમે પેલી આરોગ્ય કથા કરી હતી મહિના મહિના કદાચ થઈ અને મહેન્દ્ર સરવૈયા બહુ મોટું નામ છે જે પ્રાકૃતિક વૈદ્ય છે તો એમુ ઘડી બહુ મોટો અને મને મેં એ લાઈવ તમારું પ્રસારણ જોયું તો કેટલાક લોકો આખો હોલ ભરાઈ ગયો તો નીચે બેઠા તો એના સિવાય બીજું આપડે શું કરી છે એ કથા વિશે પણ થોડીક વાત કરી દેજો આરોગ્ય ક્ષેત્રે અમે એવું કરવા માંગીએ છીએ કે આરોગ્ય ક્ષેત્રે અમે જે આગળ પણ કહ્યું કે ઘણા બધા લોકો નો ડાઉટ આરોગ્ય ક્ષેત્રે રાજકોટ ખૂબ જ વિકસિત છે પરંતુ ઘણા એવા જે છે આરોગ્યથી વંચિત રહી છે ગવર્મેન્ટ પણ ખૂબ જ સારું કામ કરી રહી છે એમ્સ જેવી હોસ્પિટલ રાજકોટમાં બની ગઈ છે બરાબર છતાં પણ ઘણા લોકોને એની અંદર મુશ્કેલીઓ પડી રહી છે જે પ્રાઇવેટ હોસ્પિટલ્સ છે એને ઘણી વાર લોકોને પોસાતું નથી હોતું તો એવા લોકોને અમે શું મદદ કરી શકીએ એટલા માટે અમારો પ્રોજેક્ટ છે જે અંડર પાઇપલાઇન છે એટલે ધીમે ધીમે અમે એકાદ વર્ષની અંદર એ મૂર્તિમંત કરશું અમે એક રાહત દરની શરૂઆતથી અમે લેબોરેટરી સ્ટાર્ટ કરીશું અને એ ઓલમોસ્ટ એવા છેવાડાના વિસ્તારમાં અમે કરવા માંગીએ છીએ લાઈક માર્કેટિંગ યાર્ડ સાઈડ છે કે આપણે કોઈ પણ છેવાડાના વિસ્તાર કે જ્યાં વધુ ને વધુ લોકો જ્યાં

માણસ છો એટલે ઘણી બધી દવાઓ આપણા ઘરમાં જ પડેલી હોય છે તો એની એને કેવી રીતના ઉપયોગ થઈ શકે એ આપણે રાજકોટના નગરજનો ને ખ્યાલ આવે એટલા માટે આયુર્વેદ તરફ એ વળે અને પોતાનું ઘરગથ્થુ ઉપચાર પોતાનામાંથી જ કરે પોતાના ઘરમાંથી એને કોઈ બહાર જવાની જરૂર નથી એટલા માટે એ અભિયાન સ્વરૂપ અને સ્વસ્થ ભારતના અભિયાન સ્વરૂપ અમે લોકોએ આયુર્વેદ કથાનું સૌપ્રથમ રાજકોટમાં આયોજન કર્યું હતું અમને ડર હતો કે કદાચ કે નહીં અને એ ચાલુ દિવસે હતું સોમવાર ના દિવસે આઠ વાગ્યા માં હતું એટલે અમને હકીકતમાં કઉ છું ડર હતો પરંતુ અમને માત્ર ઓપન લિંક ઓપન કર્યા પછી બે જ દિવસની અંદર ઓલમોસ્ટ સત્તરસો થી અઢારસો નેક્સ્ટ ટાઈમ જયારે પણ કરશું ત્યારે આપને યાદ કરીશું કરવી પડશે મહેન્દ્રસિંહ સરવાયા સાહેબે પણ ખુબ જ એપ્રિશિયેટ કર્યું એમને પણ વચન આપેલું છે કે પાંચ છ મહિના પછી આપણે ફરીથી દિવાળી પછી સમયગાળામાં આપણે ફરીથી કરીશું રાજકોટ અચ્છા નિલેશભાઈ આ બંને સેવા બહુ જરૂરી છે શિક્ષણ અને આરોગ્ય પર્યાવરણ એ પણ હવે આજના દિવસની અથવા આવતીકાલના દિવસની સૌથી મોટી જરૂરિયાત છે એક ક્ષેત્રમાં આપણે શું કરીએ છીએ સામાન્ય રીતે સંસ્થાઓ વૃક્ષારોપણ કરતી હોય વૃક્ષોની જાળવણી કરતી હોય બીજાને પ્રેરણા આપતી હોય તો આપણે એ જ પ્રકારની પ્રવૃત્તિમાં છીએ કે નથી કંઈ વિશેષ કરીએ છીએ સૌ તો અમે જે પર્યાવરણ પર કરીએ છીએ મતલબ કરવા માંગીએ છીએ અને ઓલમોસ્ટ અમે કહી શકાય કે પાંચ 5% હજી સુધી અમે કર્યું છે એમ ગણી શકીએ પરંતુ રાજકોટમાં પર્યાવરણ ક્ષેત્રે ઘણી બધી નામી સંસ્થાઓ છે ખૂબ જ સારું કામ કરી રહી છે વૃક્ષારોપણ પ્રત્યાપસદ ભવના આપ જાણો જ છો થી લઈને પણ સુધી ખૂબ ખૂબ જ ખૂબ જ વિજયભાઈ કરી રહ્યા છે અને એમને બિરદાવવા પણ જોઈએ અને આ કથામાં વધુ ને વધુ લોકો ઉપસ્થિત રહે અને એમનું જે સ્વપ્ન છે મૂર્તિમંત એ બધાને હું આ અહીંયા માધ્યમથી હું પણ અપીલ કરું છું એની સાથે સાથે જળકાંતિ ટ્રસ્ટ ગીર ગંગા ટ્રસ્ટ તો આવા બધા કરે છે તો અમે લોકો પણ એની સાથે એક ફૂલ ને ફૂલની પાકડી સ્વરૂપ અમે અમારી સેવાઓ આપવા માંગીએ છીએ એટલે જે વરસાદી પાણી જે છે એનો સંગ્રહ કેવી રીતના થાય અને એ આગળ જતા આપણને કેવી રીતના આપણને આપણા જીવનમાં અને આપણા રોજિંદાની અંદર પાણી કેવી રીતના કામ આવે કારણ કે મને જ્યાં સુધી મેં વાંચેલું ત્યાં સુધી હવે પછી જે થર્ડ વર્લ્ડ વોર એ પાણીના કારણે પાણી માટે જ થશે જી તો એ પાણીની જાળવણી કેમ થઈ શકે એના ઉપર અમે લોકો વધુ ને વધુ અમારો પ્રોજેક્ટ કરી રહ્યા છીએ અને થોડા સમય પછી એ પણ અમે ડિક્લેર કરીશું પાણી ઉપર નિલેશભાઈ ત્રણ સેવાઓ જે છે મુખ્ય તો સરસ રીતે તમે કરો છો બાકીની જે છ સેવા છે એના ઉપર પણ તમારું ફોકસ છે કુલ નવ પ્રકલ્પો છે તો બાકીની છ ની પણ થોડી થોડી હાઇલાઇટ આપી દો કે એ દિશામાં કંઈ કામ થયું હોય અથવા આપણા મનમાં હોય કે આવું કરવાનું બાકી છે હા બાકીના જે છ છે નિલેશભાઈ એના ઉપર કારણ કે અમને આ વર્ષ એક વર્ષ અમને થયું તો એક વર્ષની અંદર અમે માત્ર ત્રણ ઉપર જ ફોકસ કરી શક્યા છે પરંતુ અમારા અમે જે કરવા માંગીએ છીએ કારણ કે રાજકોટ હું કહી શકું તો સાહિત્ય ક્ષેત્રે ઘણા બધા પ્રતિભાવો પડેલી છે પણ અગેન એ થોડું કોઈ એવું સ્ટેજ નથી આપણું રાજકોટ થોડું એની અંદર ઉદાસીન છે તો એના કારણે સાહિત્ય ક્ષેત્રે ઘણા બધા છે આપ બી સંકળાયેલા છો એટલે આપ તો ભલે ભલે જાણો છો તો એવું કોઈક સ્ટેજ કરવા માગીએ છીએ અમે આ લોકોના જે તજજ્ઞો છે અને દિગ્ગજો છે એની સાથે બેઠક કરીએ અને શું કરી શકાય તો એના ઉપર પણ અમે પ્રોજેક્ટ કરવા માંગીએ છીએ કલા સંસ્કૃતિ અને સાહિત્ય સંસ્કૃતિમાં બાળકો જે અત્યારે મોબાઈલ અને સોશિયલ મીડિયા બહાર કાઢી અને કેવી રીતના સંસ્કૃતિ વાળીએ અને આપણા જે લોકગીતો છે લોક કથાઓ છે એના માધ્યમથી કેવી રીતના સંદેશો આપી શકાય તો એના ઉપર અમે લોકો પ્રોજેક્ટો કરવા માગીએ છીએ એ સિવાય જીવદયા અને માનવતા તો માનવતા જે છે તો જે ગરીબ અને જે અ એવો વર્ગ છે વંચિત વર્ગ છે તો એને અમે કેવી રીતના મદદ કરી શકીએ એના ઉપર અમારો પ્રોજેક્ટ છે જીવદયા તો આપ કરુણા ફાઉન્ડેશન જ છે પ્રતિકભાઈ ને મિતલભાઈ સાથે રહીને અમે એમાં કેવી રીતના મદદરૂપ થઈ શકે અમારી સંસ્થા એવી રીતના આગળ એમની સાથે પ્રોજેક્ટ કરીશું આવી રીતના અલગ અલગ આ બાકીના છ પ્રકલ્પો ઉપર અમે આગળ જતાં કામ કરીએ છીએ વાહ નિલેશભાઈ તમે લોકોએ સંકલ્પ કર્યો છે અને તમારે ટેગ લાઈનમાં સંકલ્પની વાત છે એટલે તમે ચોક્કસપણે બધું જે ઈચ્છો છો એ ચોક્કસ કરી શકશો અચ્છા સામાન્ય રીતે આપણે કોઈ પણ સંસ્થા ચલાવતા હોય તો ઘણા બધા એમાં જેની હર્ડલ્સ આવતા હોય ઘણી વખત આર્થિક સમસ્યાઓ આવતી હોય કારણ કે પૈસા વગર કઈ થતું નથી તમારે કોઈ સારી જગ્યાએ કાર્યક્રમ કરવો તો ચાલીસ પચાસ હજાર રૂપિયા હોલનું ભાડું આપણે ચૂકવવું પડતું હોય છે તો આવા સંજોગોમાં આપણે દાન લઈએ છીએ હું ખાસ તો તમને એ કહેવા માંગુ છું તમે એ વાત પણ કરી શકો છો સુખી લોકોને કે તમારી સંસ્થાને ક્યાંક મદદરૂપ થઈ શકે અથવા તમારો સંપર્ક કરવો હોય તમારી સંસ્થાનો તો કેવી રીતે કરી શકે કારણ કે અત્યારે ઘણા લોકોને ક્યાં કરવું કોને આપવું એવા પણ પ્રશ્નો હોય છે તો તમારી આટલી સરસ પ્રવૃત્તિ છે તો તમારું તમને જે દાન આપે પેલી મુક્તિ પાત્ર છે કે કેમ એ પણ થોડી વાત કરી દો શાશ્વત ફાઉન્ડેશન ના પ્રકલ્પો એની અંદર અમને અત્યાર સુધી અમારા જે દાતા છે જે દાતા દાતા છે છે ઘણા એવા કે જે નામ ડિક્લેર નથી કરવા માંગતા તો એવા અમારી સાથે ખભે ખભો મિલાવીને અત્યાર સુધી અમારી સાથે છે અને ભવિષ્યમાં પણ એમણે ખાતરી આપેલી છે કે આ સંકલ્પો માટે અમે તમારી સાથે જ છે અને પ્રકલ્પોમાં અમે તમારી સાથે જ છીએ એ સિવાય પણ અમે જયારે પરમ દિવસે કર્યું ઘણા બધા લોકોનું ફોન આવતા રહેતા હતા કે અમારે મેમ્બર બનવું છે તો મેમ્બરશીપ વિશે અમે કોઈ વિચાર્યું નતું પણ પછીથી અમે જ્યારે આને એક રજીસ્ટર્ડ સંસ્થા સ્વરૂપે મૂર્તિમંત કર્યું એ પછીથી અમે પરમ દિવસે જ ડિક્લેર કર્યું આપણા મેમ્બર બની શકશો પણ ફરીથી હું તમને અ અહીંયા આપને કહું દરેક દર્શકોને કે આ મનોરંજનની કોઈ ક્લબ નથી એટલે એ જો હેતુથી એ ઉદ્દેશ્ય થી કે મનોરંજન જ મળશે આની અંદર તો એવો હેતુ હશે કદાચ એક બે અમે કોઈ એવો પ્રોગ્રામો કરીશું એવું પણ નથી પરંતુ માત્ર મનોરંજન માટે નહીં પણ આમ તો આપ અમારા જે આ નવે નવ પ્રકલ્પો છે એની અંદર આપમાં પણ આ પ્રકલ્પો પડેલા છે આપ વિચારી રહ્યા છો તો આપ વેલકમ છે સ્ક્રીન ઉપર શાશ્વત ફાઉન્ડેશન ના નંબર આપને દર્શાવેલા હશે અત્યારે જે દર્શકો જોઈ રહ્યા છે આપણો જે કાર્ડ છે એ જ અત્યારે આપણે ડિસ્પ્લે કરીએ છીએ ને એમાં નંબરો છે એ દર્શકો નોંધી શકે છે હાજી તો એ નંબર ઉપર આપ સંપર્ક કરી અને મેમ્બરશિપ વિશે વિશેષ આપ માહિતી મેળવી શકો છો એ દ્વારા પણ આપ જોડાઈ આપ પણ સેવા કરી શકો છો એ જ રૂપે આપ આર્થિક અનુદાન પણ આપી શકો છો અને એ એટીજી હેઠળ આપને એ મુક્ત પણ મળશે નિલેશભાઈ જે હમણાં પદગ્રહણ સમારંભ જે એનો પણ તમે ઉલ્લેખ કરી શકો છો અથવા તો જે મુખ્ય મુખ્ય લોકો છે તમારી સાથે જોડાયેલા છે કોણ કોણ છે એમનો અત્યારે બધા હાજર નથી તો એમને તમે એ રીતે તમારી સંસ્થાના મેમ્બર તરીકે અત્યારે યાદ પણ કરી શકો છો અગિયાર લોકોની અમારી આમ તો વીસ લોકો છે એમાંથી અગિયાર લોકોની અમારી કારોબારી કમિટી છે જેમાંથી મારી પ્રમુખશ્રી તરીકે વરણી કરવામાં આવી છે પરેશભાઈ જેમની ઉપપ્રમુખ તરીકે હિમાંશુભાઈ ચાળા જેમની ઉપપ્રમુખ તરીકે ગિરીશભાઈ ગોહેલ જેમની મહામંત્રી શ્રી તરીકે ધર્મેન્દ્ર પિલોજપરા જેમની સહખજાનજી તરીકે ધર્મેશ પાટલિયા જેમની ખજાનજી તરીકે પરેશ ટોપિયા સહમંત્રી તરીકે ઉદય માંડલિયા સહમંત્રી તરીકે મહેશ ટોપિયા

ફાસ્ટ જઈ રહ્યો છે તો એ યુગની અંદર આપણા જે નવી પેઢી નવી જનરેશન છે એને આપણે આ બધા તરફ જો વાળીશું જે શિક્ષણની અંદર આગળ વધે છે અને આપણે બીજા આપણા સંતાનો સહિત બીજા લોકોને આપણે થોડી ઘણી પણ જેટલી પણ મદદ થઈ શકીએ એ છે આરોગ્ય માટે હર બીજા લોકો માટે આપણે તૈયાર રહેવું પડે પર્યાવરણ આગળ મેં જેમ જણાવ્યું એમ પાણીનો ખૂબ જ સમજી વિચારીને ઉપયોગ કરજો કારણ કે પાણીની ખૂબ જ જોઈ શકો છો કે નામીબિયા જેવા દેશની અંદર હમણાં દુષ્કાળ આવ્યો અને પાણી અને ભૂખમરો આવ્યો માત્ર પાણીના કારણે થયું છે બરાબર તો એવું ભારતમાં ના થાય ભવિષ્યની અંદર આવતા પચાસ સો વર્ષની અંદર તો આપણે અત્યારથી આ પેઢી આપણી જો ધ્યાન રાખશે તો થશે તો આપ એને પણ સમજી વિચાર ઉપયોગ કરો અને ખાસ કરીને સોશિયલ મીડિયાની અંદર ઘણી બધી એવી પ્રવૃત્તિ છે તો આપ લોક સાહિત્ય લોક સંસ્કૃતિ અને આપણું કલા અને સાહિત્ય તરફ પણ થોડા થોડા વડો આપ આપણી નવી જનરેશનને થોડું સાહિત્યનું પણ મંચણ કરાવો જેથી એ લોકો બીજા રોમિયો અને જુલિયટને તો સાંભળે જ છે પરંતુ આપણા જે સંસ્કૃતિમાં પડેલા ઢોલા મારુને પણ સાંભળે તો તો એવી આપણે જો સંસ્કાર આપીશું તો આવતીકાલની પેઢી એના પછીની પેઢી એ ભારતને વધુ વિકસિત બનાવશે અને અમારું જે મિશન છે સ્વસ્થ ભારત સમૃદ્ધ ભારત શિક્ષિત ભારત ઉજ્જવળ ભારત એ એ અમારો જે હેતુ છે તો આવી રીતે થશે તમે ખાસ આજે સ્ટુડિયોમાં આવ્યા અને સરસ મજાની વાતો કરી શાશ્વત ફાઉન્ડેશન જે પ્રવૃત્તિ કરી રહ્યું છે આવતા દિવસોમાં જે તમારા પ્રોજેક્ટ છે લોકો માટેના રાજકોટવાસીઓ કે સૌરાષ્ટ્રવાસીઓ માટેના એ તમે સરસ રીતે વ્યક્ત કર્યા અને ખાસ તો એ બધા તમારા મનોરથ છે વહેલી તકે પૂરા થાય એવી આપણે અપેક્ષા રાખીએ છીએ દર્શક મિત્રો સરસ વાતો કરી નિલેશભાઈ અને ખાસ કરીને શાશ્વત ફાઉન્ડેશનના મેમ્બર થવું હોય તો કેવી રીતે એ વાતો પણ કરી અને એક ચોક્કસ સેવાનો હેતુ હોય એક સંકલ્પ હોય તો જ આ સંસ્થામાં જોડાવું કારણ કે માત્ર મનોરંજન માટે નથી એવું એમણે કીધું એ સંદેશ પણ આપણે ધ્યાન ઉપર લેવો પડે એટલે સમર્પણ સેવા અને સંકલ્પ સંકલ્પ સેવા અને સમર્પણના ભાવ સાથે શરૂ થયેલી આ સંસ્થા ખૂબ સરસ રીતે કામ કરી રહી છે ફરી પાછા કોઈ નવા વિષય સાથે નવા વિષયના નિષ્ણાતો સાથે મુલાકાત કરશું ત્યાં સુધી રજા આપશો નમસ્કાર